બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. નરસિંહ મહેતાને ઘેરે પ્રભુજી પધાર્યા રે. નરસિંહ મહેતાને ઘેરે પ્રભુજી પધાર્યા રે. પિતાજીનું શ્રાદ્ધ કરવા પ્રભુ પોતે આવ્યા રે. પિતાજીનું શ્રાદ્ધ કરવા પ્રભુ પોતે આવ્યા રે. નાગરની નાત ભેગી થઈને વાતો કરે રે. નાગરની નાત ભેગી થઈને વાતો કરે રે. નરસિંહ મહેતાને આપણે નાત બારા મેલીએ રે. નરસિંહ મહેતાને આપણે નાત બારા મેલીએ રે. ચોરે ને ચોગઠે એક જ વાત થાય રે. ચોરે ને ચોગઠે એક જ વાત થાય રે. ઘરમાં નથી ધાન એ તો શ્રાદ્ધ શેના કરે રે. ઘરમાં નથી ધાન એ તો શ્રાદ્ધ શેના કરે રે. માણેક મહેતી તો એ તો વાત એવી કરે રે. માણેક મહેતી તો એ તો વાત એવી કરે રે. ઘરમાં નથી ઘી મારે શ્રાદ્ધ શેના કરવા રે. ઘરમાં નથી ઘી મારે શ્રાદ્ધ શેના કરવા રે. સવાર થયું ને મહેતા ઘી લેવા હાલ્યા રે. સવાર થયું ને મહેતા ઘી લેવા હાલ્યા રે. આખા ગામમાં ફરી વળ્યા કોઈ નો આપ્યા રે. આખા ગામમાં ફરી વળ્યા કોઈ ઘી નો આપ્યા રે. એક વૈષ્ણવ વેપારીએ બોલાવ્યા રે. એક વૈષ્ણવ વેપારી એ તો બોલાવ્યા રે. આવો મહેતાજી મારી દુકાન પાવન કરો રે. આવો મહેતાજી મારી દુકાન પાવન કરો રે. વેપારીએ ભાવથી ભજન ગવડાવ્યા રે. વેપારીએ ભાવથી ભજન ગવડાવ્યા રે. શ્રાદ્ધ કરવાનું મહેતા ભાન ભૂલી ગયા રે. શ્રાદ્ધ કરવાનું મહેતા ભાન ભૂલી ગયા રે. બપોર વેળા થાતી આવે મહેતી રાજુએ. બપોર વેળા થાતી આવે મહેતી જોવે, ક્યારે આવે મહેતાજીને શ્રાદ્ધ ક્યારે કરું રે, ક્યારે આવે મહેતાજીને શ્રાદ્ધ ક્યારે કરું રે. નરસૈયાનું રૂપ લઈને વાલો મારો આવે રે, નરસૈયાનું રૂપ લઈને વાલો મારો આવે રે. રાણી રૂક્ષ્મણીને સાથે તેડી લાવે રે, રાણી રૂક્ષ્મણીને સાથે તેડી લાવે રે. નાગરની નાતને વાલે નોતરા દીધા રે, નાગરની નાતને વાલે નોતરા દીધા રે. પિતાજીનું શ્રાદ્ધ મારા વાલાજીએ કીધા રે, પિતાજીનું શ્રાદ્ધ મારા વાલાજીએ કીધા રે. નાગરની નાતને વાલે હોશેથી જમાડ્યા રે, નાગરની નાતને વાલે હોશેથી જમાડ્યા રે. સોના રૂપાના વાલે દાન સૌને કર્યા રે, સોના રૂપાના વાલે દાન સૌને કર્યા રે. બપોર વેળા થઈ મહેતા ઘરે આવ્યા રે, બપોર વેળા થઈ મહેતા ઘરે આવ્યા રે. ત્યાં તો મારા વાલાજીએ કામ પૂરા કર્યા રે, ત્યાં તો મારા વાલાજીએ કામ પૂરા કર્યા રે. નરસૈયાના પિતાનું શ્રાદ્ધ જે કોઈ ગાશે રે, નરસૈયાના પિતાજીનું શ્રાદ્ધ જે કોઈ ગાશે રે, ભાવેથી ગાશે એનો વૈકુંઠવાસ થશે રે, ભાવેથી ગાશે એનો વૈકુંઠવાસ થશે રે. નરસૈયાના ઘેરે પ્રભુજી પધાર્યા રે, પિતાજીનું શ્રાદ્ધ કરવા પ્રભુ પોતે આવ્યા રે, પિતાજીનું શ્રાદ્ધ કરવા પ્રભુ પોતે આવ્યા રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.